અમરેલી જિલ્લામાં સતત અવિરત વરસાદ અને ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે હવે જળાશયો ઓવરફ્લો થઈ રહ્યા છે. તો ખાંભા તાલુકાના મોટા બારમણ ગામ નજીક આવેલા રાયડી ડેમ 100% ભરાઈ જતા ઓવરફ્લો થયો છે. તો આજ રોજ ડેમનો એક દરવાજો ખોલવામાં આવ્યો હતો. ખાંભા અને જાફરાબાદના 5 ગામોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. તો ચોમાસાની સિઝનમાં પહેલી વખત ડેમ ભરાતા આસપાસના ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ જવા પામી છે. તો રાયડી ડેમ નીચે આવતા મોટા બારમણ, નાના બારમણ, યોત્રા, નાગેશ્રી, મીઠાપુર સહિત નદી કાંઠાના ગામડાને એલર્ટ આપી નદી કાંઠે અવરજવર ન કરવા માટે અને સાવચેત રહેવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. તો આ ઉપરાંત રાયડી સહિત ગ્રામ્ય વિસ્તારોમાં આવેલ નદીઓમાં નવા નીર અને વધુ પાણીની આવક વધે તો નદીઓમાં પૂર આવી શકે છે. તેમ જિલ્લામાં ચોમાસાની પ્રથમ સિઝનમાં પ્રથમ ધારી ખોડિયાર ડેમ ભરાયો, વાડીઓ સુરવા ડેમ, રાજુલા ધાતરવાડી ડેમ 1, ધાતરવાડી ડેમ અને 2 અને આજ રોજ ખાંભા રાયડી ડેમ ઓવરફ્લો થયો છે. તો આ મોટાભાગના જળાશયો ઓવરફ્લો થઈ રહ્યા છે, જેના કારણે ધરતીપુત્રોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.